હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ શિવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. વજન ઘટાડવા માટે અત્યાર સુધીનો સૌથી બેસ્ટ ઉપાય. મિત્રો, ખરેખર અહીંયા હું જે વેઇટ લોસ પાવડરની રેસીપી તમારા સાથે શેરિંગ કરું છું, એ રેસીપી તો વેઇટ લોસ માટે બેસ્ટ છે, પરંતુ તમારા શરીરની અંદર વજન તો ઘટાડશે, એકવાર વેઇટ લોસ કર્યા પછી ફરી તમારું વજન નહીં વધવા દે આ ઉપાય. ચલો જોઈએ રેસીપી. રેસીપી જોતા પહેલાં હું તમને અહીંયા એક 8 ટિપ્સ આપું છું, જે 8 ટિપ્સ ફોલો કરશો એટલે તમારું વજન ચોક્કસ ઘટશે, 100% ઘટશે. મિત્રો, એક સાયન્ટિફિક અસર છે, તમારા માઇન્ડ ઉપર ચોક્કસ અસર કરશે. જે લોકો વજન ઘટાડવાના ઘણા બધા પ્રયત્નો કરીને થાક્યા છે એમને આ મારો વિડીયો ચોક્કસ શેરિંગ કરશો, કદાચ એમને ફાયદો થશે, આંગળી ચીંધ્યાનું પુણ્ય મળશે અને તમને પણ એમ થશે કે ના, સાચી વાત છે. સૌથી પહેલી વાત, જ્યારે પણ તમારે વેઇટ લોસ કરવું છે તો તમે મગજથી, તમારા માઇન્ડથી નક્કી કરો કે તમારે એક મહિનામાં કેટલા કિલો વજન લૂઝ કરવું છે. તો અહીંયા એક મહિનામાં તમે 4થી 5 કિલો વજન ઘટાડવા માંગો છો તો નિયમિત રીતે રોજ સવારે તમે જાગો છો એટલે અરીસા સામે બેસીને સેલ્ફ ટોક કરો કે મારે વેઇટ લોસ કરવું છે, મહિનામાં 5 કિલો વજન ઘટાડવું છે. આ સેલ્ફ ટોક તમારું 80% સુધીનું વેઇટ લોસનું કામ કરશે. મિત્રો, તમે થાળી ભરીને જમતા હશો ને તો તમને ગળી વસ્તુ નહીં ખાવા દે, બહારની વસ્તુ ખાવાનું ના પાડશે, રોટી ખાવાની ના પાડશે. સેલ્ફ ટોક તમારા કોન્શિયસ માઇન્ડના કમાન્ડ તમને કહેશે કે નહીં, no no no, no over eating, no over calorie eating, weight loss કરવાનું છે, મૂકી દે રોટી, મૂકી દે, ભલે થાળીમાં હોય. તમને તમારું કોન્શિયસ માઇન્ડ છે તે નહીં ખાવા દે. તો એક જ વસ્તુ વારંવાર મગજમાં સેલ્ફ ટોક કરીને રિપીટેશન કરવાથી આપણું જે કોન્શિયસ માઇન્ડ છે તે આપણને એ કામ કરતાં રોકે છે. તો મિત્રો, આ જે વસ્તુ છે એ 80% તમને ઓવર ઇટિંગ નહીં કરવા દે. તમે બહાર જશો તો તમને બહારનું જમવાનું કે નાસ્તો કરવાનું ટાળવાનું જ કહેશે. તમને એવું લાગે છે કે તમે અડધો સેન્ડવિચનો કટકો, પરંતુ અડધા સેન્ડવિચના કટકામાં કેલરી 1000 હોય છે. તમે ઘરનું થાળી ભરીને ખાઓ, સામે તમે એક સેન્ડવિચનો નાનો કટકો ખાઓ, એક નાનું એવું વડાપાઉં ખાઓ તો એ બરોબર છે. તો ઉલટાનું તમને એમાં સંતોષ તો નથી મળતો, પરંતુ ઉલટાનું તમને વધારે પેટમાં ગડબડ કરે છે. તો એક વાત મગજમાં ફિટ કરો, એક મહિના સુધી તમારે બહારનું જમવાનું બંધ. આ તમારે બીજી વાતનું ધ્યાન રાખવાનું છે. તો અહીંયા તમારે આ બીજી વાતનું ધ્યાન રાખવાનું.
ભૂખ કરતાં ઓછું જમવું, બહારનું સદંતર બંધ કરવું. અને ત્રીજી વસ્તુ, પુષ્કળ પ્રમાણમાં પાણી પીવાનું છે. પાણી પીવાથી તમારા શરીરની અંદર ડિટોક્સીકરણ થાય છે અને જેના કારણે તમારા શરીરનું જે વજન હોય છે તે ઘટવા લાગે છે. બીજું જે ચોથો નિયમ છે એ એ છે કે નિયમિત રીતે તમારા ભોજનની અંદર પ્રોટીન સામેલ કરો. પ્રોટીન એટલે દાળ અને કઠોળ. તો એક મુઠ્ઠી ફણગાવેલા પલાળેલા કઠોળ અથવા દાળનું સેવન કરવાથી તમારા શરીરની અંદર ઘણા બધા ફાયદાઓ થાય છે. પાંચમી વાત, નિયમિત રીતે થોડું ચાલવા જાઓ. ચાલવાથી તમારા શરીરના જે સ્નાયુ હોય છે તે મજબૂત થાય છે અને ઘણા બધા ફાયદાઓ થાય છે. હવે છઠ્ઠી વાત, આ એક સરસ મજાની વાત છે કે રાતનું ભોજન 7:30થી 8ની વચ્ચે કરવું. અને બીજું સાતમી વાત મહત્ત્વની છે કે એક જ ખોરાકના કોળિયાને 22 વખત ચાવી, સારી સારી ચાવીને ખાઓ. અને બીજું કે દરેક ભોજન પછી માત્ર 100 ડગલા ચાલવા. બસ આટલું ધ્યાન રાખો. ફાયદો ઘણો બધો છે, જો એની વાતો કરવા રહી તો કલાકોના કલાકો થઈ જાય, એટલો લાંબો વિડીયો બને. તો હું તમને સ્વીટ એન્ડ શોર્ટમાં જણાવી દઉં છું. હવે અહીંયા આપણો જે વેટ લોસ પાવડર છે એનું સેવન કેવી રીતે કરવું એવું તમને જણાવીશ, પરંતુ આપણે હવે જાણીશું કે આ વેટ લોસ પાવડર કેવી રીતે બને છે. તો આ વેટ લોસ પાવડર બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા આપણે બે જ વસ્તુની જરૂર પડે છે. એક છે જીરું, એક છે alsi. બંને સરખી માત્રામાં. તમારે જ્યારે આ વેટ લોસ પાવડર બનાવવો હોય ત્યારે આ બંનેને સરખી માત્રામાં લેવાની છે. 50 ગ્રામ જીરું હોય તો સામે 50 ગ્રામ alsi. જીરું અને alsi આ બંને વિશ્વભરમાં ફેમસ છે વજન ઘટાડવા માટે. અત્યારે આપણો આખા જે વિશ્વ છે તે આપણા ભારતના આયુર્વેદિક શાસ્ત્ર તરફ ઢળ્યું છે, કારણ કે આપણા ઇન્ડિયાના જે આયુર્વેદિક શાસ્ત્ર છે એની અંદર આપણા શરીરની અંદર કેલરી બાળે છે, કોઈ પણ નુકસાન નથી, આડઅસર નથી અને સાથે ફાયદાઓ ઘણા બધા છે. તો અહીંયા મેં 50 ગ્રામ alsi, 50 ગ્રામ જીરું અને 5 ગ્રામ તજ. આ તજની અંદર જે હાજર એન્ટીઓક્સિડન્ટ છે તે તમારા શરીરની કેલરી બાળે છે અને ચરબીના સેલ્સને ઓગાળવાનું કામ કરે છે. તો હવે આપણે આ ત્રણે ત્રણ વસ્તુમાંથી બનાવી લઈશું વેઇટ લોસ પાવડર. તો મિત્રો, અહીંયા જ્યારે પણ તમે આ વેઇટ લોસ પાવડરનું સેવન કરો છો ત્યારે સૌથી પહેલી વાત એ, ભૂખ કરતાં ઓછું જમવું અને પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું. તો અહીંયા આપણો વેઇટ લોસ પાવડર જે બનીને રેડી છે, આ વેઇટ લોસ પાવડરનું સેવન રાત્રે સૂતા પહેલાં એક ચમચી હુંફાળા ગરમ પાણી સાથે કરવાનું છે. નિયમિત રીતે એક મહિના સુધી આ પ્રયોગ કરો. આગળ કહ્યું એ વાતોનું ધ્યાન રાખો. એક જ મહિનામાં 20થી 25 કિલો વજન આ એક ચમચી પાવડર ઘટાડી દેશે.